યસ દોસ્તો, કેમ છો? મજામાં? આજે rakshabandhan છે ને અત્યારે વાગ્યા છે 5:30 જેવો ટાઈમ થઈ ગયો ને મનભાઈને જવું હતું અમારા ઘરથી ભીચરી માતા 7-8 કિલોમીટર થાય છે. તો અમે લોકો અત્યારે બે બાઇક લઈને નીકળી છીએ. ભીચરી માતાના દર્શન કરશું અને તમને ત્યાંનો નજારો બતાવશું. તો અમારી જોડે રહેજો, લાઈક કરજો, શેર કરજો. તો મળીશું ભીચરી માતાના મંદિર. યસ દોસ્તો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ભીચરીમાના જગ્યા ઉપર અને દેવસ્થાન ઉપર. તો પહેલાં ભીચરીમાના દર્શન કરી અને પછી તમને પાછળનો નજારો બતાવી જઈને દર્શન કરી લઈ છીએ છે અત્યારે.
તો જે કોઈ ધર્મપ્રેમી દાતાને
તો ચાલો માતાના દર્શન કરી.
આ ખેતર તરકું લાગે છે.
યસ દોસ્તો, અત્યારે ભીચરી માતાના દર્શન કરી લીધા, પણ અમે લોકો અહીંયા એટલું ક્યુટ વાતાવરણ છે ને મસ્તનું એન્વાયરમેન્ટ છે, પણ અમે એક માનવ સર્જિત જે વસ્તુ જોઈ છે ને એ કલ્પના જ ના કરી શકાય, કારણ કે જેટલા પર્યટન સ્થળ છે તે આપણે જ કચરો ફેલાવી છે ને આપણે જ ખરાબ કરી છે. તો તમને પહેલાં એ બતાવવું, આપણે એ વસ્તુ ના કરવી. જોઈ શકો છો.
ત્યાં જોવો, ત્યાં જેમને તેમ યુઝ કરી પ્લાસ્ટિકની બોટલ છે, વેફરના રેબન છે, પછી માવાના છે, ફેંકી દઈશી, પણ એ વસ્તુ ના કરવી જોઈએ. જોડે લઈ લેવી જોઈએ, ઘરે જઈને કચરાપેટીમાં નાખવું જોઈએ, અથવા અહીંયા ત્યાં જે પણ કચરાપેટી હોય તો ત્યાં નાખવું જોઈએ. ફરવાના સ્થળ ઉપર તમે આવો છો તો શું કામ બગાડવું જોઈએ? તો ખરેખર એક તમારે બધાને ધ્યાન રાખવા જેવું છે, જ્યાં ત્યાં કચરો ના ફેંકવો જોઈએ અને વ્યવસ્થિત રીતે સાફસૂફ જગ્યા હોય ત્યાં સાફસૂફ જ રહેવા જોઈએ, કારણ કે કુદરતે જે નજારો આપેલો છે એ શું કામ બગાડો છો?
ઘર સાફ રાખો છો એવી રીતના બહાર જઈને ત્યાં પણ આવી રીતના ચોખ્ખું રાખતા હોય તો બધું સરસ ચોખ્ખું જ રહે ને. જ્યાં અહીંયા ખાઈ ખાઈને કચરો નાખી દો છે.
તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે તમારું આ પૃથ્વી છે જે આપણે કુદરતી આપણે રેન્ટ ઉપર મળેલી જગ્યા છે, અને એ રેન્ટ ઉપર હું કહું છું, પણ આપણે તો ફ્રી મળેલી છે, તો શું કામ એમાં તમારા કચરો ફેંકવો જોઈએ? તમારા ઘરમાં તમે કચરો ફેંકો છો?
સાચી વાત.
તમારા બિઝનેસ ઉપર કચરો ફેંકો છો? તમારી સોસાયટીમાં કંઈ કચરો ફેંકો છો? તો અહીંયા કેમ આવીને તમે કચરા જ્યાં ત્યાં ફેંકો છો? તો આ જે વસ્તુ આપને મળી છે, કુદરતી નજારો, એ આપને ફ્રીમાં મળેલી, કોઈ પૈસા ખરીદીને નથી મળેલી. તમે બીજે જાવશો લ્યા પૈસા ખરીદીને, તમે ખરીદીને હોટલ રેસ્ટોરન્ટમાં જાવશો ત્યાં કેમ કચરો નથી? લે તમે પેડ કરીને ગયા હોય છે. બીજા દેશમાં જાવ તો તમને આઈડિયો આવે કે ત્યાંની પબ્લિક કેટલી ટેલેન્ટ છે. તો પ્લીઝ કચરો જ્યાં ત્યાં ના ફેંકો. અને કહેવાનો મતલબ એ છે, સાફ સુથરું જ્યાં હશે ત્યાં તમને મજા આવશે ફરવાની. ત્યારે એટલું કચરા છે કે એની વાત ના પૂછો, હું તમને બતાવું આગળ.
આ બધા હોય તો મારે કેમ હાલવું? રહીશ વિડીયો. હા ભાઈ, એક જ ક્યાં આવો મારે જવું. ક્યાં જવું? હાલો, ક્યાં રાખી ગાડી? બરાબર. તો મિત્રો, ભીચરી માતા આવ્યા હતા અને ત્યાં ઘણા બધા કૂતરા હતા, તો તેના માટે બિસ્કિટ પણ લીધા છે, તો તેને બિસ્કિટ નાખી.
હાલે બિસ્કીટ લાવો તો.
નાખ મને અહીંયા બિસ્કિટ નાખ. જો આવ્યા, દે તાર પપ્પા પાસે લઈ લે. જો બીવે હે બિચારું.
આને નાખો તો આખું થઈ ગયું, પૂરું થઈ ગયું.
છે હજી.
દીદી, એને નાખ તો.
ભીચરી માતા હતા ને કૂતરાઓને બિસ્કિટ ખવડાવી.
હાલે
કોઈ કોમેન્ટ ન કરતા કે બિસ્કિટ ના ખવડાવાય. ઇન્સાન જે ખાય છે એના કરતા કૂતરાને બિસ્કિટ ખવડાવવા સારા. તો અત્યારે અમે એક સેવાનું કાર્ય જ કરી છે.
દે તો મમ્મી. દો. હા, એ બે એક એક લઈ જા.
ઓલા બે કૂતરા ખાતા.
કોથળીયું નાખ દેતા નહીં.
અહીં દર રવિવારે આવું જો ખરેખર.
ભૂખા હો બધા.
ક્યાં?
એમ
હવે એ હતા
હવે ઝાડ નથી મન અહીંયા પૈડા હી નથી ખાતા ને બીજે બીજે ખાવા જાય છે પણ.
એમ જ હોય.
ખાઈ.
એક જગ્યાએ બધા ખાઈ જાય.
આ બધા કૂતરા છે અને ખરેખર કે બીજે દાન દેવું કરતા આવા નિસ્વાર્થ અને જે અબોલ જીવ છે એને તમારી રીતે તમારા હાથે ડાયરેક્ટ સેવા કરવી જોઈએ.
ટાઈગર ના બિસ્કિટ હતા ને એકદમ ખાઈ ગયા બંધ ગયા.
અને અત્યારે જોઈ લ્યો, બીજું કાર્ય કર્યું છે કચરો. અમે જ્યાં ત્યાં કચરો નથી,
જ્યાં ત્યાં કચરો ન નાખો ને આ કચરો આપણે ઘરે ને ઘરના ડસ્ટબિનમાં નાખશું.
મોસ્ટ ઓફ તહેવારનો માહોલ આવે છે ને જ્યાં ત્યાં કચરો ફેંકી દે છે અને સાફ કરવાનું તો કોઈ છે નહીં. અને આપણી આ ધરતી છે, આપણી આ માતા છે, તો શું કામ જ્યાં ત્યાં કચરો નાખવો જોઈએ? તો ખરેખર બી ક્લીન રાખવો અને સેફ રાખવો, ગ્રીનરી રહેવી જોઈએ. તો જ્યાં ત્યાં કચરો નાખો, કારણ કે આ એક પ્લાસ્ટિક એવું છે કે 20 વર્ષ કે 25 વર્ષ સુધી સડતું નથી.
કૂતરા ખાતા નહીં. કલ્યાણ.
એ હમણાં ખાઈ ગઈ છે ભાઈ.
હા, ખાઈ છે.
આમાં એવું હોય, અત્યારે આગળ એના ડોન ઊભા હોય.
હા, હવે બોલો ને, બોલો, પેલા ફોટો પાડતો હતો.
નજીક રહે એટલા છેટેથી શું છે નજીક
તમે આવો જ છો ભાઈ.
આવો બસ. તો દોસ્તો, અત્યારે એક સનશાઇનની રાહ જોઈ રહ્યા છે ને આજે મંડે છે, તો અમે લોકો રહ્યા છે ચારે ફેમિલી. તો અત્યારે સનશાઇનનો વેઇટ કરી છે, જ્યારે સનશાઇન થાય પછી એના દર્શન કરશું. અત્યારે મસ્તનો નજારો સનશાઇન જ આવે કે સનરાઈઝ આવે?
સનરાઈઝ આવે, સનરાઈઝ એટલે આમ થાય.
મસ્તનું અત્યારે 7, 7:30 સુધી અમે અહીંયા હોલ્ડ કરવાના છીએ, પછી ઘરે જશું.
સનરાઈઝ.
તો અમે 7, 7, 7:30 સુધી અહીંયા જ છીએ અને અહીંથી નજારો જોવાના છે. ત્યાં સુધી સૂર્યાસ્ત ના થાય ત્યાં સુધી અમે અહીં બેસવાના છે. મસ્ત પ્રકૃતિના ખોળે આવેલા છે અને એકદમ ક્લીન અને મસ્તનો નજારો છે. હજુ પવન મસ્તનો આવી રહ્યો છે. ચાલો મિત્રો, અમે મોજ કરી છે, તમે પણ પધારો.
તમારે એક જ બાજુ પવન આવે?
આમથી નજારો
આમથી જ આવે છે? અમને બધી બાજુથી આવે છે.
તને તો આવે ને ભાઈ, નહીં તો ખાવું છે.
સી આગી રે, પાછળ મનના ફ્રેન્ડ બેઠા છે.
હે, ખાવું છે તો લેવું કઈ વેપારની.
ભૂખ લાગી દીકુ?
હે,
ના ના.
ખાવું.
હાલે.
પૈડા બાજુ
નાઈટમાં ડખો મન નાખતો જા.
કોથળી પકડો હેઠા એક બાજુ નથી હોતા.
એમ દેખાય એમ નાખવા જાવ કઈ થોડું.
આ કોથળી પાટી શું પાડી નાખ કદાચ. ખીચામાં નાખતા જવા લો. નાખ તો મમ્મી.
જોશી આવો લાસ્ટ ઓલી બાજુ આવ્યું ને લે દે.
હાલે હાલે હાથ લે તારા.
ઓલા નહીં નાખ. લાઈટમાં
ન્યા વહી જામાં ઊંધા નાખવા જામાં.
હાલે તાઈ
આ કાગળિયો લઈ લ્યો.
ચાલો નાઈટમાં ડખો થઈ ગયો. એ હું લઈ લઈશ, ઉડી ગયો આમાં.
આ મને બીક લાગે છે.
અને ખાઈને તાર પપ્પાને દઈ દેજે. ઊભા રહી ગયો. ઘા કરો મને નીચે ઢગલી કરો ને.
ખાવા દે.
એને ખાવા પણ નીચે એક જગ્યાએ ઢગલી કરો. જો આ ખાઈ ગયા. ના ખા, આન થઈ રહ્યા, આમ નાખો. આઈ રહ્યા, આઈ રહ્યા. કેને નાખું બેટા? હાલો એને નાખી દઉં. બધે ભડકીને ભાવ લે હે. આપણે આગા જઈશું ને એટલે ખાઈ જઈશે.
નાખ દે કચરો.
તો મિત્રો આ ટેકરી ઉપર એટલા આ કૂતરા ભૂખા હતા કે બિસ્કિટ નાખ્યા તો એક પણ બિસ્કિટ લેવા નથી દેતા. તો તમે જોઈ શકો છો.
પાછળ પડી ચપલે
હાલ્યો
નાખ દે આમાં કચરો ભાઈ. ધ્યાન છે,
એમાં ચોકલેટ હે.
ચોકલેટ નીચે હોય એમાં આપડી.
ધ્યાન છે, કચરો નો નાખો.
હા હા
આ ચોકલેટ છે ને જેટલી ખાવી એટલી ખાવ, બાકીની છે ને વેર દેજો એટલે કીડીયું ખાઈ જાય.
ખોલી ખોલીને મુકાય એટલે.
હા તો એમ જ હોય ને કે એમ કીડીયું ચોકલેટ ખોલીને થોડીક ખાય.
હા એમ. જો અહીંયા કીડિયારું પૂર્યું. જો જો આમાં કીડિયું છે. સિયા પણ જો તો ખરી એમાં આટલું હોય.
એક કૂતરો બાકી રહી ગયું. જા
હે
બે કૂતરા બાકી રહી ગયા.
તો જી આ દોસ્તો, અત્યારે અમે લોકો હવે સૂર્યાસ્ત થઈ ગયો છે અને મસ્તનો જે અમારે નજારો લેવાનો હતો સૂર્યાસ્તનો લઈ લીધો છે. અને હવે અમે લોકો નીકળી છીએ ઘર બાજુ, કારણ કે આજે કોઈને ભૂખ નથી લાગી. અમુકને સોમવાર છે, અમુકને બપોરે એટલું હેલ્ધી ફૂડ ખાઈ લીધું છે, અમુક એના ભાઈની ઘરે જમવા ગયા હતા તો સારું સારું ખાધું છે. અને આપના હાટું ટિફિન લઈ આવ્યા હતા તો આપણે થોડુંક ખાધું છે એક પરોઠું, કારણ કે ભૂખ નહોતી. એટલે તહેવાર હતો તો મીઠાઈ મીઠાઈ ખવાઈ ગઈ હતી તો rakshabandhan ના પર્વ ઉપર મીઠાઈ તો ખાવી જ જોઈએ ને.
એમ નહીં.
હા,
તો હું મારા ભાઈની ત્યાંથી 4 પરોઠા લઈ હતી તો મને કેમ થાળીમાં એક જ વૈધું લાગ્યું, 3 ક્યાં ગયા?
એક જ ખાધું, ત્રણ પડાય તારે દેખાવાની નષ્ટી નહીં.
ના હવે ખોટા લે લે લે.
તો દોસ્તો, અત્યારે ખરેખર એક કુદરતી નજારો, હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીંયા, પણ સન્ડે લગભગ બાળકો જોડે આવવું જોઈએ ને થોડોક નાસ્તો લેતો આવવું જોઈએ. કીડિયારું પૂરવા માટે કૂતરા માટે છે અને પાણી લેતું આવવું જોઈએ ને ખરેખર બેહવા જેવું છે, કારણ કે બહારનું એટલું પોલ્યુશન સિટીનું, એના કરતાં બહાર આવીને બેસવું જોઈએ અને મસ્તનો નજારો છે, તમને બતાવું છું ને પછી મળી છે ઘરે.
જવું પડશે. ચંદ્ર કેવી બાજુ ઉગે છે?
કે ત્યાં ચોકલેટ મૂકી હતી, કૂતરું ન્યા હોલ કરતું.
મિત્રો ચાટતું હશે. હાલો ઉભા રહ્યો, લાવે મારો ચશ્મા.
બધાય ફેરવો, બધાય ફેરવો.
ખાઈ ગયા ને ખાઈ લીધું.
કાંઈ ન બધે ભૂખા જેવા હતા.